પાંડેસરા વિસ્તારમાં આવેલ આહિરભાવ વિસ્તારમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. પાંડેસરા વિસ્તારમાં આવેલ આહિરભાવ વિસ્તારમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. આવિર્ભાવ વિસ્તારમાં બાંધકામ સાઇટ પર કટર મશીનથી ગળા કાપવાની ઘટના પ્રકાશમાં આવી છે. લિંબાયતના દત્તાત્રેય નગરમાં 19 વર્ષીય રાહુલ રાજેન્દ્ર મગરે એ મૃતદેહ મળી આવ્યો. પ્રાથમિક માહિતી મુજબ યુવક માર્કેટમાં કામ કરતો હતો અને રોકડીના કામ માટે મામા સાથે આ વિસ્તારમાં આવ્યો હતો. મૃતદેહ પર ગળાના ભાગે કટર મશીનથી ઈજા થયાની આશંકા વ્યક્ત થતી હોય પોલીસે ઘટના સ્થળે કોર્ડન કરીને તપાસ શરૂ કરી છે. આ ઘટના હત્યા છે કે આત્મહત્યા તે અંગે હાલ કોઈ સ્પષ્ટતા નથી. સાચું કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ સામે આવશે. સૂચના મળતા જ પાંડેસરા પોલીસ ઘટના સ્થળે પહોંચીને તમામ એંગલથી તપાસ હાથ ધરી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.